લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં નાગરિકો મહત્તમ મતદાન કરે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રભવ જોશીના માર્ગદર્શન હેઠળ મતદારોને જાગૃત કરવા હાલ જિલ્લામાં વિવિધ સમૂહ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અન્વયે આજે કલેક્ટર કચેરી ખાતે મતદાન પ્રેરિત રંગોળી દ્વારા મતદાર જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો હતો અને કલેક્ટર પ્રભવ જોશીના હસ્તે કલેક્ટર કચેરી ખાતે રંગોળી કલાકાર પ્રદીપભાઈ દવે દ્વારા વક્રીભવનના વિજ્ઞાનનો પ્રયોગ કરી અને બનાવવામાં આવી હતી, ત્યારે પાણીમાં તરતી મેજિક રંગોળીના પ્રદર્શનને દીપ પ્રાગટ્ય કરી અને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તો આ મેજિક રંગોળી કલેક્ટર કચેરી ખાતે તારીખ સાત મે મતદાન દિવસ સુધી પ્રદર્શિત કરવામાં આવશે અને સાથે જ વિવિધ ગ્રામ્ય વિસ્તારોની સખી મંડળની બહેનો દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિશાળ રંગોળીનું નિર્માણ કરી અને મતદારોને પ્રેરિત કરવામાં આવ્યા હતા. તો કલેક્ટરે બંને રંગોળીની પ્રશંસા કરી અને તેમના કલાકારોને બિરદાવ્યા હતા.